નમસ્કાર. આકાશવાણી સમાચાર હિના મોદી વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સરકારે ઉત્તરપ્રદેશના જેવરમાં સેમિકન્ડક્ટર એકમ સ્થાપવાની મંજૂરી આપી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓપરેશન સિંદૂર દરમિયાન સશસ્ત્ર દળોની બહાદુરી અને સમર્પણની પ્રશંસા કરી. ન્યાયાધીશ બી આર ગવઈએ દેશના 52મા મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે શપથ ગ્રહણ કર્યા. એપ્રિલ મહિનામાં જથ્થાબંધ ભાવ સૂચકાંક WPI આધારિત ફુગાવો ઘટીને 0.85% થયો. અને ભારતે અને ચીન અને તુર્કીએમાં સમાચાર માધ્યમોના એક્સ એકાઉન્ટ્સને બ્લોક કર્યા. સમાચાર વિગતવાર. સરકારે ઉત્તરપ્રદેશમાં જેવર એરપોર્ટ નજીક સેમિકન્ડક્ટર એકમ સ્થાપિત કરવાની મંજૂરી આપી છે. આજે નવી દિલ્હીમાં પત્રકારોને માહિતી આપતા માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું કે HCL અને ફોક્સકોનમાં સંયુક્ત સાહસ સાથે ઇન્ડિયા સેમિકન્ડક્ટર મિશન હેઠળ આ એકમની સ્થાપના કરવામાં આવી છે. તેમણે જણાવ્યું કે આ પ્લાન્ટ દર મહિને 20,000 વેફર્સના ઉત્પાદન માટે તૈયાર કરવામાં આવશે. તેમણે ઉમેર્યું કે આ એકમમાં 3,700 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવશે.
आज प्रधानमंत्री श्री narendra modi जी ने कैबिनेट में सेमीकंडक्टर यूनिट, जो भारत का छठा सेमीकंडक्टर यूनिट बनेगा, वो जेवर उत्तर प्रदेश में बन रहा है, उसको अप्रूव किया है। अब तक 5 सेमीकंडक्टर की यूनिट्स इंडिया सेमीकंडक्टर मिशन के तहत अप्रूव होने के बाद में बहुत तेजी से उसमें कंस्ट्रक्शन चल रहा है उन पांचों में, और एक का प्रोडक्शन इस वर्ष 2025 से स्टार्ट हो जाएगा।
તેમણે જણાવ્યું હતું કે 270 શૈક્ષણિક સંસ્થાઓમાં વિદ્યાર્થીઓ અને ઉદ્યોગ સાહસિકો નવા ઉત્પાદનો વિકસાવવા માટે વિશ્વકક્ષાની નવીનતમ ડિઝાઇન ટેકનોલોજી પર કામ કરી રહ્યા છે. ભારતના Chief of Defence Staff General Anil Chauhan, લશ્કરના વડા જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી, હવાઈદળના વડા Air Chief Marshal AP Singh અને નૌકાદળના વડા ચીફ એડમિરલ દિનેશ કે ત્રિપાઠીએ આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે મુલાકાત કરી તેમને ઓપરેશન સિંદૂર વિશે માહિતગાર કર્યા હતા. સોશિયલ મીડિયા પોસ્ટમાં રાષ્ટ્રપતિએ સશસ્ત્ર દળોની બહાદુરી અને સમર્પણની પ્રશંસા કરી હતી. તેમણે ત્રાસવાદ સામે ભારતના પ્રતિસાદમાં સશસ્ત્ર દળોની મહત્વપૂર્ણ ભૂમિકા હોવાનું જણાવ્યું હતું. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ આવતીકાલે રાજસ્થાનના જયપુરની એક દિવસની મુલાકાતે જશે. ઉપરાષ્ટ્રપતિ ધનખડ ભૂતપૂર્વ ઉપરાષ્ટ્રપતિ ભૈરવસિંહ શેખાવતની પુણ્યતિથિ નિમિત્તે જયપુરમાં સ્મારક પુસ્તકાલયનું ઉદ્ઘાટન કરશે. ભૈરવસિંહ શેખાવતે ઓગસ્ટ 2002થી જુલાઈ 2007 દરમિયાન ભારતના 11મા ઉપરાષ્ટ્રપતિ તરીકે સેવા આપી હતી. તેમણે 3 કાર્યકાળ માટે રાજસ્થાનના મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. આ પ્રસંગે લોકસભા અધ્યક્ષ ઓમ બિરલા, કેન્દ્રીય પ્રવાસન મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત, રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્મા ઉપસ્થિત રહેશે.
ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ આજે દેશના 52મા મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે શપથ ગ્રહણ કર્યા. રાષ્ટ્રપતિ ભવન ખાતે આજે સવારે યોજાયેલા વિશેષ સમારોહમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ શ્રી ગવઈને શપથ લેવડાવ્યા હતા. ન્યાયાધીશ ભૂષણ રામકૃષ્ણ ગવઈએ ગઈકાલે નિવૃત્ત થયેલા ન્યાયાધીશ સંજીવ ખન્નાનું સ્થાન લીધું છે. શપથગ્રહણ સમારોહમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી narendra modi, કેન્દ્રીય મંત્રીઓ અને સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશો ઉપસ્થિત રહ્યા હતા. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં તેલંગાણા સરહદ પર સ્થિત કરગેગુટ્ટા ટેકરી પર લગભગ 21 દિવસ સુધી ચાલેલા માઓવાદી વિરોધી અભિયાનમાં 16 મહિલા માઓવાદીઓ સહિત 31 માઓવાદીઓ માર્યા ગયા છે. આજે બીજાપુરમાં આયોજિત એક પત્રકાર પરિષદમાં કેન્દ્રીય અનામત પોલીસ દળ સીઆરપીએફના મહાનિદેશક જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહ, છત્તીસગઢના પોલીસ મહાનિદેશક અરુણદેવ ગૌતમ અને બીજાપુરના પોલીસ અધિક્ષક જીતેન્દ્ર કુમાર યાદવે જણાવ્યું કે 21 એપ્રિલથી આ મહિનાની 11મી તારીખ સુધી હાથ ધરવામાં આવેલા આ અભિયાન દરમિયાન કુલ 21 અથડામણો થઈ હતી. તાજેતરના વર્ષોમાં શરણે આવેલા નક્સલવાદીઓની સંખ્યામાં પણ વધારો થયો. સીઆરપીએફના મહાનિદેશક જ્ઞાનેન્દ્ર પ્રતાપ સિંહે જણાવ્યું કે માર્ચ 2026 સુધીમાં દેશને નક્સલમુક્ત બનાવવાના સરકારના નિર્ધારને પૂર્ણ કરવા કેન્દ્રીય સલામતી દળો અને રાજ્યની પોલીસ સતત માઓવાદી વિરોધી અભિયાન ચલાવી રહી છે. શ્રી સિંહે આ અંગે વધુ માહિતી આપી હતી.
सरकार द्वारा किए गए विकास कार्यों एवं बलों की कार्यवाही से सरेंडर्स की संख्या में भी बहुत बढ़ोतरी हुई है। वर्ष 2024 में 928 एवं 2025 के पहले 4 महीनों में अब तक 718 सरेंडर्स हो चुके हैं। सरकार ने माओवादियों को समाज की मुख्यधारा में शामिल होने हेतु आत्मसमर्पण और पुनर्वास नीति बनाई है, जो बहुत ही कारगर साबित हो रही है।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકશો. સુરતમાં ભાજપ દ્વારા કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન કરાયું. આ પ્રસંગે શ્રી પાટીલે જણાવ્યું કે દેશવાસીઓના રક્ષણ માટે ભારતીય સશસ્ત્ર દળો સરહદે ખડે પગે છે. ભાગળ ચાર રસ્તાથી ચોકના કિલ્લા સુધી યોજાયેલી આ તિરંગા યાત્રામાં વિદ્યાર્થીઓ અને પૂર્વ સૈનિકો જોડાયા હતા. ભારતે Global Times, Xinhua News Agency અને ટીઆરટી વર્લ્ડના એક્સ એકાઉન્ટ્સને બ્લોક કરી દીધા છે. સૂત્રોના જણાવ્યા અનુસાર દેશમાં કથિત રીતે પાકિસ્તાનનો ખોટો પ્રચાર કરવા બદલ તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. ગ્લોબલ ટાઇમ્સ એ ચીનના સામ્યવાદી પક્ષની માલિકીના પીપલ્સ ડેઇલી હેઠળ સંચાલિત અંગ્રેજી ભાષાનું ટેબ્લોઇડ છે. Xinhua News Agency People's Republic of ચાઇનાની સત્તાવાર સરકારી સમાચાર એજન્સી તરીકે સેવા આપે છે, જ્યારે ટીઆરટી વર્લ્ડ તુર્કીની જાહેર પ્રસારણકર્તા છે.
એપ્રિલ મહિનામાં જથ્થાબંધ ભાવ સૂચકાંક WPI આધારિત ફુગાવો નોંધપાત્ર ઘટીને 0.85 ટકાની 13 મહિનાની નીચી સપાટીએ પહોંચ્યો છે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે આજે રજૂ કરેલા આંકડામાં જણાવ્યું કે માર્ચ મહિનામાં WPI ફુગાવો 2.5% હતો. વીતેલા મહિનામાં ખાદ્યાન્નના ભાવમાં ઘટાડો થયો હતો, જ્યારે ઈંધણના ભાવમાં દ્વિઅંકી ઘટાડો થયો હતો. સ્થાનિક ઇક્વિટી સૂચકાંકો આજે સાધારણ તેજી સાથે બંધ રહ્યા હતા. અપેક્ષા કરતાં ફુગાવામાં વધુ ઘટાડો અને ભૂ રાજકીય તંગદિલી હળવી બનતા મોટાભાગના સેક્ટર્સમાં ખરીદીને પગલે બીએસઈ સેન્સેક્સ 182 પોઈન્ટ વધીને 81,331 પોઈન્ટ પર બંધ રહ્યો હતો, જ્યારે એનએસઈનો નિફ્ટી 50 89 પોઈન્ટ વધીને 24,667 પોઈન્ટ પર બંધ રહ્યો હતો. કેન્દ્રીય માધ્યમિક શિક્ષણ બોર્ડ સીબીએસઈએ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાના પરિણામોને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓને સહાય કરવાના ઉદ્દેશ્યથી નિઃશુલ્ક મનોસામાજિક કાઉન્સેલિંગ સેવાઓનો બીજો તબક્કો શરૂ કર્યો છે. 13 મેથી શરૂ થયેલી આ હેલ્પલાઇન સેવા 28 મે સુધી ઉપલબ્ધ રહેશે. નિઃશુલ્ક કાઉન્સેલિંગ સેવા વિવિધ સહાયક વિકલ્પો પ્રદાન કરે છે, જેથી વિદ્યાર્થીઓ અને વાલીઓ આ સેવાનો ઉપયોગ કરી સાચું માર્ગદર્શન મેળવી શકે. સેવાઓનો ઉપયોગ કરવા માટે વિદ્યાર્થીઓ સીબીએસઈ વેબસાઇટની કાઉન્સેલિંગ વિભાગની મુલાકાત લઈ શકે છે અથવા સત્તાવાર સીબીએસઈ HQ YouTube channel જોઈ શકે છે. સોમાલિયામાં મધ્ય એપ્રિલથી આવેલા અચાનક પૂરને કારણે ઓછામાં ઓછા 17 લોકોના મોત થયા છે અને 84,000થી વધુ લોકો વિસ્થાપિત થયા છે. માનવીય બાબતોના સંકલન માટેની સંયુક્ત રાષ્ટ્ર કચેરીએ જણાવ્યું કે આપત્તિ વ્યવસ્થાપન અધિકારીઓ દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહીમાં માળખાગત સુવિધાઓને વ્યાપક નુકસાન થયું છે અને અસરગ્રસ્ત લોકોને મદદની તાત્કાલિક જરૂરિયાત હોવાનું બહાર આવ્યું છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે આજે સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં અમેરિકા અને ગલ્ફ કોઓપરેશન કાઉન્સિલ જીસીસીની સભ્યોની શિખર પરિષદ દરમિયાન સિરિયાના વચગાળાના રાષ્ટ્રપતિ અને ભૂતપૂર્વ ઇસ્લામિક બળવાખોરો નેતા અહમદ અલ શરાને મળ્યા હતા. બેઠક દરમિયાન રાષ્ટ્રપતિ ટ્રમ્પે સિરિયાના નેતાને ઇઝરાયેલ સાથેના સંબંધોને સામાન્ય બનાવવા માટે અબ્રાહમ કરારમાં જોડાવા વિનંતી કરી હતી. અબ્રાહમ કરાર એ પશ્ચિમ એશિયાના દેશો માટે અમેરિકાની આગેવાની હેઠળની પહેલ છે. તેમણે એમ પણ જણાવ્યું કે ભવિષ્યમાં અમેરિકા આ કરારમાં વધુ દેશોને ઉમેરવાનું ચાલુ રાખશે. પાકિસ્તાનમાં પંજાબ પ્રાંતના વિવિધ વિસ્તારોના ઓછામાં ઓછા ચાર શ્રમિકોના મૃતદેહો આજે બલુચિસ્તાનના નુક્સી જિલ્લામાંથી મળી આવ્યા હતા. અધિકારીઓએ જણાવ્યું કે બંદૂકધારીઓએ પીડિતો પર ગોળીબાર શરૂ કર્યો હતો, જેમાં તેઓ સ્થળ પર જ માર્યા ગયા હતા.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. સરકારે ઉત્તરપ્રદેશના જેવરમાં સેમિકન્ડક્ટર એકમ સ્થાપવાની મંજૂરી આપી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓપરેશન સિંદૂર દરમિયાન સશસ્ત્ર દળોની બહાદુરી અને સમર્પણની પ્રશંસા કરી. ન્યાયાધીશ બી આર ગવઈએ દેશના 52મા મુખ્ય ન્યાયમૂર્તિ તરીકે શપથ ગ્રહણ કર્યા. એપ્રિલ મહિનામાં જથ્થાબંધ ભાવ સૂચકાંક WPI આધારિત ફુગાવો ઘટીને 0.85% થયો. અને ભારતે ચીન અને તુર્કીના સમાચાર માધ્યમોના એક્સ એકાઉન્ટ્સને બ્લોક કર્યા. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ આવતીકાલે સવારે 7 વાગીને 10 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. નમસ્કાર.